ભાઈ, આપણે તો પોણી વાળવાનું હતું એ બંધ રહ્યું, બધું બંધ રહ્યું. આ કોમ જો ને, ટાઈસો નાખવાનું એ બંધ રહ્યું. પૈસા આલે પણ કોઈ એવું આવતું જ નહીં કે કોમ કરી આલે.
સાચી વાત. પૈસા પતી ગયા ને આઠેમાં આવી.
કાકા કાકા, મારે એકું ખાવું હોય કે.
યાર, કઈ ઘેર ખાવાના પૈસા નહીં, તારે એકું બંધાવું હોય એને કઈ એવું કર, હું ઊંધો લટરી રહું અને તારે એકું ખાવાનું જો સુધી હું મરી ના જાઉં તો સુધી. અને પછી હે ને તે હું મરી જાઉં ને એટલે તું લટરીને મરી જજે.
અરે અરે હાલ.
આપણે તૈયારી તો આપણે બધી કરી શકો અનુરાની, બરાબર?
હા.
તો અત્યારના જમાના પ્રમાણે આપણે કલાકાર તો લાવવો પડશે ને.
અત્યારે તો જોવો ચમકો, અત્યારે બધી ફેશન થઈ ગઈ, બરાબર?
ફેશન થઈ ગઈ, અત્યારના જમાના કલાકાર લાવવો પડશે.
કલાકાર આપણે જોઈએ, કલાકારનું સેટિંગ થાય તો કલાકારનું, કાં તો આપણે ડીજે નું રાખીએ, બરાબર? ગમે તે સેટિંગ કરીએ.
અત્યારે ડીજે કરતા કલાકારમાં પબ્લિક બહુ આવે તમને ખબર છે?
એટલે કલાકારની વાત કરી જોઈએ.
કલાકારનો કોઈ પૂછી ગયો તમારે સારી ઓળખાણ હોય તો કોઈ.
ભાઈબંધ હોય, એક વાત કરીએ ને આપણે ફોન કરી જો, બરાબર?
હા, પૂછી જુઓ ને.
વાત કરીએ આપણે. હલો, કેવો ભાઈ, મજામાં? આપણે એક કલાકારની જરૂર હતી, કોઈ ખરું સેટિંગમાં કોઈ? આપણે કાલ આઠેમાં એટલે બધું રાખવાનું આયોજન, એટલે સારું હપરીત ના હોય એવી રીતના હો આપણે. હા, તો ભાઈ આવીએ તમારા ઘરે તને, બરાબર? એ હા. જોગા, ચાલ તાર બાઈક કાઢ.
હા,
એ જશોદાનો કાનો અને નંદજીનો લાલો, રાધાજીનો પ્યારો, એ તો સુદામાનો વાલો, આખા જગતનો સરતાજ. ઠાકર મારો રાજા ધીરા, ઠાકર મારો.
સારી જ કરે ને.
હાથ કરે ને તો દેખાય બીજું. ના તુએ. હા, કેવું ભાઈ?
આવો આવો
આવો.
આવો આવો. લે, આપણે પાણી ભરતા મહેમાનો લે. કેવું કે સારું ચાલે ને?
બસ ચાલે જાય.
હમ.
શેતર પાણી.
હા,
સારું ચાલે. તમારે કેવું ચાલે કયો?
એમાં તો સારું જ ચાલે.
માં તમે પાર્ટી થઈ ગયા હોય યાર, ધાબા વાળા ઘર ને.
મકાન બકાન સારો બનાવી દીધો.
અત્યારે તો મંદી આવી જઈ છે.
એવું?
હોવે.
આપણા જન્મ
ક્યાં છોકરા ચા મેલાવતા હતી ચા?
ના ના, હવે ફોન પીધું એટલે આવી ગયો.
ના ના, ચા નહીં મૂકવો. હવે જન્માષ્ટમીનો ઉત્સવ રાખ્યો ને કલાકારની હારી જરૂર આવી.
વાત કરી હતી ને તો ફોનમાં, એટલે કોઈ કલાકાર એવું ખરો?
હું પૂછી જોઉં ફોન કરી, આવી જાય જાય.
અરે એક દોન કલાકાર કરીએ ને પૈસા હાલવા જ નહીં.
હું જો ને કેવું બક્કલ કર્યું હમણાં તો ધાબા વાળા ઘરને બર બનાવ્યો.
એટલે જ ને એ પૈસા પૈસા હાલવાના જ નહીં અમને.
ના ના, હું હમણાં હાલું જ નહીં રાખવા, બરાબર?
ભાઈ
કલાકાર તો જોઈએ.
આપણે કલાકારનું પેલું એ કરવું હોય.
કલાકાર જોવું છે.
હોવ,
કઈ તારીખે જોશે તમારો આમ?
કાલે કાલે.
કાલે જ જોશે?
હોવ,
કાલે તો કામ કરવું પડે. હારું, આપણે રૂબરૂ મળવા ભેગું થવા જવું પડે એમને.
તે અત્યારે તમે નવરા?
અત્યારે જો હું ખેતરમાં જતો હતો, ઘર બાજુ જ આવું છું.
હા, તો મારા ઘરે આવી જાઓ.
એટલે તમે ઘરે જ છો એમ?
હોવ,
હા, તો કશો વાંધો નહીં, હેડો હું 2 મિનિટમાં પહોંચું, હેડો.
એ હા. કેવું શેતર બેતરમાં કયું આવ્યું કે નહીં?
વાય તો વાય તું પણ વરસાદ આવે ને બધું બળી ગયું.
અમારે એવું જ થયું.
પણ તમારે તો કોકે થયું એ.
અમારે બધું આચું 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 એ બળી ગયું.
શું હતું?
આસો આસો હતો.
હું કીધું આ આતું આતું ક્યાં એટલે.
બોલો ભાઈ.
હા, કેવું? આવો.
હા, જય માતાજી.
હા,
જય માતા.
જય માતાજી.
જા પાણી ભરતા મહેમાન.
બે બે વાંધો નહીં. હવે પેલી કલાકારની વાત કરી હતી ને, એ ભાઈને મેં ફોન કર્યો હતો.
હા,
હા.
તેરા ભાઈ અત્યારે ખેતરમાં, પણ આપણે રૂમને ભેગા થવા જવું પડે.
તો વાંધો નહીં, આપણે જઈએ, વાંધો નહીં.
અત્યારે તો આપણે અત્યારે જ જવું પડે, કેમ કે એને આપણે એમનું ખેતર બહુ આઘું નહીં, આપણે સાધન બાધન લઈને તો હેડીને જઈએ, પોકી જઈએ આપણે.
આટલામાં જ છે રે.
કેમ કે એમને મહેનત વાળા માણસો પાસે
બરાબર.
એ તારે તો મહેનત વગર કશું નહીં.
તાર મહેનત કર્યા વગર ચો કશું.
આપણે રૂબરૂ મળી જોઈએ. તમ તાર તમારો કલાકાર પસંદ આવે તો જ આપણે પ્લે કરવાનું, બરોબર?
વાંધો નહીં,
ચાલો તો આપણે નીકળીએ, ભેગા થઈ જઈએ.
જોઈએ જોઈએ આપણા કલાકાર જેવો હતા. ચલો, જોજે જોગા પડતો નહીં, નકર તાર તો શરીર તો જો ભેં જેવું પડ્યો ને તો ગયું.
હો ભાઈ હો, અત્યારે સાચવીને હેડવું. અત્યારે દિયો રસ્તાનું કોઈ ઠેકાણું હોય નહીં, પણ વાગી જાય તો અત્યારે આપણે તો દિયો લેવા દેવા થાય.
હા ભાઈએ ખાલી શરીર જ બનાવ્યું ઠે આવ્યો તો ઉપર.
અને તું ઘરે જતો રહેજા, તું અમારા અંદર આવીને કરે.
એટલે શરીરમાં હું શરીર વાળાને તો આવી તકલીફ રહેવાની છે.
તમારે એવું થતું એ.
એટલે આ ભાઈ હવે અમારે તો રોજ દારો કન નહોતું થાય કોકનું કોક, શેતરનું બેતરનું દિયો કામ કરવાનું હોય અને જફાનું જફાઓ રહે, એટલે શું કરવાનું અમારે તો?
હા, મને હા, એ તો મને ખબર જ જોગા તું જોઈને જે તારું ઠેકોનું નહીં, ભૂઈ પર તો વાર લાગતી નહીં તને. કેટલા કલાકાર
ભાઈ ભાઈ આપણો હજી હજી આ રસ્તો રહ્યો ને એ કરે જ જાય એમના ખેતરમાં.
એવું?
હા
જોગા જોઈને આવજે, તારું શરીર બહુ ભારે લાગે.
જોવો જોવો યાર.
એ આ ખાડા યાર બુરતા નહીં યાર.
જોજો પાછો યાર તમે.
એટલે રોમા, એટલે ભાઈ તારા ઝાડ મોટી મોટી અને મારા હારું ઉજ્યું જ નહીં હારું.
હા. એમાં એવું હ કે તારો.
રોમાભા, અમારા આપણો શંકાભાના કલાકારમાં લઈ જવા, પણ આ મહેમાન છે ને એમના ગામમાં કાલે પ્રોગ્રામ છે આઠેમનો,
હા બોલો. હા આવો બેન.
હા, કેવું
નો કી તારીખે લઈ જવાનું આ તેમી?
કાલે જ આપણો.
કાલે.
એવું કલાકાર કોણ હવે?
આ રે અમાર શંકાભા ટાઈગર.
એવું એવું શંકાબા ટાઈગર. વાહ, મજબૂત નામ છે કલાકાર.
અમારા ગામમાં આ કલાકારની વાત જ નહીં થાય.
એવું
હા,
ગમે તેવો પ્રોગ્રામ હોય ને તોય આમ અમે કાકા થતરી જાય.
આમાં ખાલી નોમ પડે, શંકાભા નોમ પડે ને એટલે વાર્તા પૂરી.
એવા ગીત ગાય.
હા, એવું ગાય.
અરે મિલિયનોમાં યુટ્યુબમાં તો મિલિયનોમાં જાય. ખાલી શંકાભા ગીત ગાય ને એટલે પતી ગયું. તમારા આજુબાજુના કલાકારોને તો જોવાનું જ ના રહે.
જોઈએ ભાઈ, ડેમો લઈએ તને કેવો હા શંકાબા ટાઈગર.
હા તો ભાઈ તમે તમારી રીતે ભાઈ મુલાકાત કરી જુઓ.
આ બંકોન કલાકારમાં લઈ તો જઈએ, રૂપિયા બુપિયા હાલવા થતું નહીં, બરાબર?
હમ
હું વાતો કરી
હમ
એટલે મને ફોન હાલ લઈ તો જવા જ છે.
જોઈએ પણ
પ્રોગ્રામ પતી જાય એટલે તું ગાયબ ને હું ગાયબ.
એક મિનિટ વાત તો વાપર. પણ આ શંકાબા ટાઈગર કેવું ગાય એ તું વાપરી લઈએ પછી ખબર પડે, નકર પછી આપણે ડીજે વાળાના તો બક્કલ કરવાનું છે, બરાબર?
એવું કરવું. હા, ઓકે.
જુઓ, મહેમાનને તો હું ફોન લાવ્યો બરોબર, મોટી મોટી વાતો કરી નાખી, પણ આપણા ગામની આબરૂ ના જઈ.
બરાબર. હા
જુઓ, મેં કીધું છે કે ગામમાં ભાઈ અમારા શંકાભાની વાત જ નહીં થાય.
હું કેવું ના જવા દે શંકા
ના કેવું પડે,
શંકાભાઈ એટલે કીધું ટોક તો મોલ્લો, આમ એમનો કંઠ એટલે કોયલ જેવો કીધું, બરોબર?
હા ગીત એવું ગાજે એવું
આપણું ગામનું નામ જવું જ ના જો, આમ રોશન થઈ જવું જો બીજી વાર,
આમ એ આવે ને રાજી રાજી થઈ જાય આમ એવું ગીત ગાજો.
બરોબર?
અરે ખેતરમાં કોમ કર, તમને કલાકાર જેવું લાગે કોઈ?
લાગતું તો નહીં, પણ આપણે પૂછી જોઈએ. એ ભાઈ, ડેમો તો હાલો કલાકાર નું યાર, તમે એવું
સારું.
લે આજે શંકા હેરો.
શંકાબા ટાઈગર નો ડેમો હાલો અમને.
જો ભાઈ તમારા કલાકારનો જે ડેમો લેવા લઈ લે, બરોબર ભાઈ?
હા, આપણે વિડીયો બીડીયો ઉતાર લો તો પછી ઘરે બધાને બતાવવું હોય તો બતાવજો પાછો.
આપણો કલાકાર છે. હા,
મારો યાર રિઝલ્ટ નીકળી જાય યાર, કે પેલું ઉપરનું ખંભો નેહરી જાય.
એ તો મારામાં પડ્યું વિડીયો પછી તમારે નાખે હું. અત્યારે ખાલી તમે ડેમો લઈ લો.
હા તો વાંધો નહીં.
અરે તો આ ભાઈના હું ડાયરેક્ટ તમે વોટ્સઅપ કરી દે, તમ તારે એવું હોય તો. ભાઈ જોડે મારો નંબર છે.
ઓ યાર, મારા ખંભો નીકળી ગયું, ખંભો.
હા તો કશું વાંધો નહીં.
ગઈ નાખો, બરોબર? હા, ગઈ નાખો.
હા ગઈ નાખો.
ડેમો આલો તો ખબર પડે ને મને યાર.
કુદરત તારા ખજાને શું ખોટ પડી છે, લઈ લીધો ભાઈ મારો, લઈ લીધો ભાઈ મારો.
અરે ભાઈ, આ તો કોઈ અમારી આ ગીત ગાવા લઈ જવાનું કોઈ
લે યાર.
એ ભા, એ ભાઈ યાર, આ તમારા કલાકાર યાર, અમારે નહીં બહેનામ લઈ જવાનું.
કુદરત આવો થોડો ગૌરવવાનો અહીંયા.
અમારે એક આઠેમ નું ગાવા લઈ જવાનું, આઠેમ નું.
હા હા પાલ આપડે શંકા આપડે પેલું ગીત ગો.
અલ્યા આપણું ગીત ગાઈને આપણું હુલિયા કાઢો આપણી
તાન પેલું ગીત ગો આમ મજબૂત આમ મજબૂત.
મજબૂત ગીત ગાઓ, ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ ગીત ગાઓ, ટ્રેન્ડિંગ.
હા ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ કેરમ સરિયો વાળું એવું ગઈ નાખો ને મજબૂત.
જોગા એ વાત કહું,
આ તો કોઈ આપણે બેહનામ થોડું લઈ જવાનું ત્યાં આવું ગાય.
અલે હું એ જ કહું, અરે તું શેર લાગે ભજનમાં ગાવા જતું હે લાગે કોકના મરેલા. અને અરે તું ચેવો ગીત ગાહે યાર, કુદરત.
ના ના, આવું ના. આ
અને આપણે ઈ ચો ખોટ પાડવાની હે, આપણે તો આઠમ.
તો લઈ લે, લઈ લે.
હવે ફેરથી ના ડેમો વાળો યાર મજા ના આવી અમોન.
તો કઈ નાખશે, બીજું ગીત નાખશે.
તમ તાર તમને એક ગીત ના ગમતું તો તમારા શંકાભાઈ બીજું ગીત નાખે, બરોબર?
ગઈ નાખો.
તમારું દિલ તમને ખુશ થઈ જશે.
5-25 ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરા.
વાહ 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 વાહ, શું શંકાભાઈનો સુર છે ભાઈ.
ખાલી
રાગા, તો આપણે કોઈ ભજનમાં નહીં લઈ જવાના આપણે યાર.
એટલે આ તો હીરો હીરો ને બીરો કચરામાં ખોવા લે, અને અહીં લાયા લે, નહીં મજા આવે.
આઠેમનું પેલું એ હ.
આપણે ડીજે નું જ રાખવું પડે.
ના ના, ડીજેનું નહીં, લઈ તો જવા જ છે અમને.
નહીં મજા આવે યાર જોગા.
અરે લઈ જવા દે, સારું હો.
ફેરથી ના જોઈ લઈએ કેવું થાય હજુ એક દોન.
હવે એક ગીત ગવરાઈ લઈએ ને પછી જ દે.
આપણા માં ને એવું ગીત ગાઈ નાખજો, આમ ટ્રેન્ડિંગ આમ ગમે તે.
મને શું લાગે ખબર, એ ભાઈને દિલ તો ખુશ થઈ જ ગયેલું હોય. તમારો કોયલ જેવો અવાજ છે ને, એ ભાઈને દિલ ખુશ કરી નાખ્યો. અને આ વખતે આ ભજન એવું ના ગાશો, મસ્ત ટ્રેન્ડિંગ ગીત ગો. કેવું આમ કૃષ્ણ ભગવાનનું ગીત ગો.
આમ દ્વારકાનું, આમ કોનુરાનું.
શેઠ મારો સોમરિયોને દ્વારિકા છે શેઠ, બરોબર?
હા હા, એવું ગઈ નાખો.
રંગઈ રણછોડ, એટલે ગીત ગાઈ નાખજો.
અને પેલું ગીત ગાઈ નાખું તો હતો રે.
કયું?
ગોપાલ મારો પારણીએ ઝૂલે,
હા તો કશો વાંધો નહીં, આપણો જે હોય ગીત ગાઈ નાખો તમ તાર, તમને જે ગમતું હોય.
ગોપાલ મારો પારણીએ ઝૂલે રે ઝુલાવે, એમની માતા જશોદા રે, ગોપાલ મારો પારણીએ
હા,
વાહ વાહ શંકરભાઈ, વાહ વાહ.
ઝૂલે રે.
આ ગીત બરોબર ગાય, હવે લઈ તો જવા જ છે.
પણ આરે શીખવ લાગે યાર, મને લાગતું નહીં.
ના ના, એ તો ચાલશે. ગોમ વાળાને લાગશે કે ના રે કલાકાર લાયા, ગમે એ કરી.
પણ એક કામ કર જોગા, આપણે પૈસાનું એમને પૂછી લઈએ કેવું હોય.
હા, આજે પૈસાનું પૂછી લઈએ, એ તો આપણે પેલા ભાઈને પૂછી લેવું, બરાબર?
હમણાં પૂછીએ આપણે કેટલા પૈસા ક્યાં, પછી આપણે એમને આપણે કહીએ 50,000 જેવું સેટિંગ થાય, બરોબર?
હમ પચાઈ નેચું રાખવાનું, આપણે દ ખર્ચો નહીં કરવાનો બીજો.
એટલે વધારે વાત તો વાપર મારી, 50,000નું સેટિંગ આપણે એટલે મોન તે નકર આપણે કરવું નહીં કશું, બરાબર?
બરાબર.
આપણે ડીજે બરાબર, નકર એક તો ગાવામાં ઠેકવાનું નહીં હોવાનું.
હા, બોલો ભાઈ, પેમેન્ટ કેવું હ?
પેમેન્ટની તો ભાઈ હવે તમે કલાકાર ડાયરેક્ટ વાત કરી લો.
જો પેમેન્ટ કેટલું થાય
એક મિનિટ, એક મિનિટ બારે.
જો
આ કલાકાર તો બરાબર હે, એમનું ઓર્ગેનાઇઝર કોણ હવે?
ભાઈ હું છું.
તમે જો ને તો પેમેન્ટ તમે જ કહો ને.
હા જો ભાઈ, અમારે અત્યારે તો માર્કેટમાં 1.5 લાખ રૂપિયા ફી ચાલુ એમની, બરોબર?
એ ચાલે.
1.5 લાખ રૂપિયા. પણ આ ભાઈ અમારા મિત્ર છે ખાસ, એટલે તમારા જોની 1,10,000 રૂપિયા લઈ લે.
કેટલા કેટલા?
1,10,000 રૂપિયા.
કાઠું છે.
એટલે જોગા, આપણા જોડે તો 50,000 આર્યા તો 1,10,000 કે
એ તો કરીએ ને કો.
લાગતું નહીં.
થોડું કોઈક મહેમાન ગતિ કરીને સમજજો વળી બીજું
જો ભાઈ, અમે અમને શરમના કારણે તમારા 40,000 રૂપિયા કાપી નાખ્યા, બરોબર?
40,000 રૂપિયા ઓછા કરે યાર.
છે.
આમાં કેવું હોય કે અત્યારે સાઉન્ડની મૂકવાની, અમારા અંગા દીધા વાળા આવે એમની મૂકવાની, અને તે છતાં યાર અમારા ભાડું બારું ખર્ચો પોકે ને યાર.
હા,
અને તમે સાઉન્ડ ના રીધમ લાવતા હોય.
એ તો રાખો પછી કોઈક સંબંધ રાખો, પછી અમે બીજી દન બોલાવતા ફાવ એવું રાખો.
હા, તો તમે તાર 90,000 આપી દેજો, બરોબર?
હા,
90 તો હાલ અમે પૂછીએ પેલા, બરાબર?
ન કે યાર એટલા નેચું તો સેટિંગ નહીં થાય.
2 મિનિટ.
અલે આ જોગા, હું કહું કે રવા દેવાનો, વાને ગાતે નહીં આવડતું.
હા, ના ના, લે ગામમાં ઇજ્જતનો કચરો થઈ જાય લે.
અલે આ નામ તો જો શંકો ટાઈગર, અને પૈસા ને એવું કે નહીં મજા આવે.
હા તો નહીં લઈ જાઉં ને.
ના, ડીજે નું રાખ.
હા તો કે એમ કહી દઈએ કે અમે ઘેર જઈને તમને ફોન કરીએ, બરાબર?
આપણા ગાત જ નહીં હારતું, એને રવા દે.
પછી આપણે તો ઘેર જઈને ફોન કરો, ટેન્શન ભાઈ.
વાંધો નહીં, પતી ગયું.
મને કેવું લાગે ખબર? આપણો પ્રોગ્રામ ફિક્સ જ છે.
ફિક્સ જ છે.
એવું છે.
અને તમારો કોયલ જો અવાજ સાંભળીને એમનું દિલ ખુશ થઈ ગયું. પહેલા બે ગીત તો તમે ગાયા ને, એમને લગભગ એમને થોડું આત્માનો ઠેસ લાગે, પણ તમારો પાછળનું ગીત જે હતું ને, આમ એકદમ જોની કોયલનો કંઠ,
આમ ખતરનાક ઇજ્જત તું યાર એ
તમારા ગીતની વાત ના થાય.
લે તાન જોગા,
હા તો મહેમાન, પછી અમે ઘેર જઈને બરાબર ફોન કરીએ.
હા હા, કશો વાંધો નહીં.
કરીએ તને ફીરથી ને મુલાકાત, બરાબર?
અમારા હગાને પછી ફોન કરીએ, બરાબર?
હા, તો કશો વાંધો નહીં.
હા,
ઘરે
બાકી તમારે અમારા
પ્રોગ્રામ ફિક્સ જ છે,
બધો વાત કરીને ફોન કરું માર ભાઈ.
કલાકારમાં, બાકી અમારા
પ્રોગ્રામ ફિક્સ જ છે. અમારો
બાકી કલાકાર કેવા અમારા?
કલાકારમાં કોઈ ખોમી હોય તમે કહી શકજો.
કલાકાર બલાકાર ગમ્યું અમારો પ્રોગ્રામ.
આમ કોયલનો કોયલના કંઠ જેવો અવાજ છે ખાલી અમારા કલાકારનો.
હા,
<laughs> કોયલનો કંઠ
અત્યારે બોલો ને, અત્યારે આપણું અહીં કરવાનું કરવા દેવાનું.
હું એ ગાતા હતા.
હા લેડો તમે મહેમાન.
મળીએ હો.
હા, આવજો. હા, જય માતાજી.
જય માતાજી.
હા, જય માતા.
જય માતાજી.
લેડો.
મળીએ હો ભાઈ, ફોન કરું તને ભાઈ.
હા, કોઈ વાંધો નહીં.
અરે કઈ જગ્યાએ લઈ ગયા હતા યાર તમે તો?
એ મહેમાન, આબુ નહીં તમાર?
ના ભાઈ ના, અમારા ખેતરમાં થોડું કોમ હા, એટલે પછી મળીએ તમને.
ચમ લે, હું થયું જગ્યાએ, શું થયું? કલાકાર છે
કલાકાર બુડા, આવા કલાકારમાં કોઈ પેલું એ થતું હોય છે એ કારણ આપણે તો સ્ટેજ પ્રોગ્રામ કરવાનો, કોઈ લોક ડાયરા નહીં કરવાના.
ચમ તે વાતો નહીં, મરવા દે. આપણે હે ને ડીજેનું જ રાખીએ.
પણ યાર આવી મને શું ખબર હતી કે આરે આવું ગાય, નકર હું કહેવત જ નહીં.
મહેમાન તમારું વખ નહીં, તમે બીજા ના પેલા રહ્યા, પણ વાંધો નહીં, હેડો તો થઈ પડશે.
વાતો નહીં તો આપણે વાત બાત કરવી નહીં, બરાબર? એ તો કરી દઈએ બધું. ડીજે
લે લે, ચા પાણી કરવું હોય તમારે.
ના, ચા પાણી નહીં, હવે અમે ને કરીએ.
ના ના, હવે અમારે જવું હો.
હા હા, આવજો.
હા
ડીજેનું જ રાખીએ, બરાબર?
હા, આવજો તમે.
હા, આવજો.
હા, આવજો. ટાઈમ મળે એટલે લે આવજો પા.
સારું.
આપણે હે ને કલાકારની તો વાત જ નહીં થાય. એમને શું કીધું હતું ખબર મેં? અરે આ મોટી મોટી ફેંકી નાખી હતી કે અમારા ગામનો કલાકાર એટલે મને ટોપથી કોહેલ જો અવાજ આવો.
એટલે પણ બુઢાનું મને મૂકતું નથી યાર.
અરે એ મરણનો ગીતો લેવા ગાવાનો હોય.
પણ તને મરણના ગીતો ના પાડતી હું એ.
પણ યાર આપણને શું ખબર કે આવું પેલું થશે.
અને એ તો અને પાછું રહી જતું છે ને ભજન ગાયો. અરે આ મારા વાતોમાં ઉલઝાઈને અવરી હવરી વાતો કરવી પડી.
આમ પેલું ગાન તું દિલ તો ડગો કરે એવું ગા ઉપર.
અરે
અલે મને
એ પ્રોગ્રામ હતો ટ્રેન્ડિંગ નો ગીતો ગાય, તું તો વળી મેલા હોત તો આને.
અત્યારે કોક હોય તો ટ્રેન્ડિંગનો ગીતો ગાય. તે એક કામ કરો, હવે જે હોય વાંધો નહીં, આપણો પ્રોગ્રામ ફિક્સ જ છે. આપણે પેલા ભાઈના ઘેર જતા આવીએ, એમને મળતા આવીએ તો ખરા.
મૌલી હેડો
એમને ફોન બોન આવ્યો તો કોઈ આનો જવાબ આલ્યો કે નહીં આલ્યો?
પૂછતા હેડો. ના ના, આમ તો એ શંકા પાન લઈ તો જાય જો.
અરે શંકરભાઈની વાત નહીં થાય, પણ થોડી ભૂલ કરી નાખો.
શું આવો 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 આવો, બેહો.
હા તેને.
બેહો બેહો.
કોની બતે.
ના બસ ભાઈ, ફોન એવું અમે હાલ પીને જાય. આપણે કેવું થયું, પેલી વાત કરી હતી કલાકારની, તમે કહેતા હતા કોઈ.
એ તો એમ કહેતા કે આ તો કે ભાવ વધારે કીધું કે પૈસે.
બરોબર. પણ જો યાર, હવે અમે તમારું મૌન રાખ્યું, બરોબર?
સાચી વાત.
1.5 લાખ રૂપિયા ફી ચાલે.
હમ
તમે પહેલાં એક 10 કીધા, 90 કીધા, તો પછી એનાથી તો ઓછું નહીં થાય, બરોબર?
હમ સાચી વાત.
તમ તાર એમને પાલવો તો તમ તાર તમે કહેજો, અને ના પાલો તો પછી કશો વાંધો નહીં, આપણે જોર જબરદસ્તી પેલી નહીં યાર,
પણ એમ હમ
હા, પણ યાર અમે યાર એટલા તો ઓછા કર્યા હતા તે 1.5 લાખમાં તે 90 કરે તો પછી એ તો યાર એમને પછી એટલા તો ના થાય ને યાર, અમારે જોવો ને પછી.
બરોબર?
સાચી વાત છે. પણ એને કે પૈસા વધારે પડે, મૂકો તમારે જેવું હોય એવું કહેજો.
હા તો કશો વાંધો નહીં, બરોબર?
કશું વાંધો નહીં, એમને કહેજો.
ચલો તાર અમે નીકળીએ, અમારો શંકરભાઈનો બીજો ઓર્ડર છે, બરોબર?
આવો.
હા હા ભાઈ હો, આવજો આવજો
એટલે અમારે જવું હોય.
સારું, આવજો આવજો.
મહેમાન.
એ આ શંકા પાસ છૂટા નહીં પડે, પેલા છોકરા પૈસા આલી.
અરે આ છૂટા નહીં, 500 ની ખોટું,
એમ નહીં કહેતું તાર જોડે રૂપિયો નહીં
ના ના, ચાલે ચાલે, એવું ના હોય.
ચાલશે નહીં.
500 ની 500 ની યાર.
અરે આ મૂર્ખા, એક તો પૈસા શંકરભા જોડે છૂટા ના હોય અને તું વચ્ચે વચ્ચે કહી તો છૂટા આલવાના.
તું બુડા 500 ની 500 ની નોટો હોય ને તું એ પેલું એ કરી.
પણ એમ કહી દે ને તાર જોડે રૂપિયો નહીં.
અરે પૈસા હોત તો પેલી પેલી ખૂણાવાળી જમીન વેચો એટલે યાર.
પૈસા તો હતા લે, શું લે હવે એક વાત.
તું એ વેકી એટલે તાર જોડે કોઈ ફૂંચી ખાવાય નતું એટલે વેકી.
એટલે હજુ તો પડી, હજુ તો પ્રોગ્રામ લઈ લઈને તો પેલું એ કરવાનું હજુ
હા ચલો ભાઈ, બરોબર, આવજો
હા તું યાર
તો.
તો ન્યા કરીએ હવે.
હાવ મળીએ.
જય માતાજી.
જય માતાજી.
લે હેડો, તમે હેડો.